નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડશે તો કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની છે તે આ જગ્યા ઉપર અત્યારે ધનબાદ, કોરબા નજીક છે. ધીમે ધીમે તે આ દિશામાં આગળ વધીને જોધપુર આજુબાજુ આવશે. ત્યાં પણ એક નાની એવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે. તો આ બંને સિસ્ટમોના ટ્રફ હેઠળ આપણું ગુજરાત આવે છે, જેના કારણે ગુજરાતના મોટા ભાગના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. જોઈએ સિસ્ટમ કઈ રીતે આગળ વધી રહી છે. તો આપ જોઈ શકો, આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી રહી છે અને આજે સાંજ સુધીની અંદર તે ઝાંસી, ઇન્દોર આજુબાજુ પહોંચવાની પૂરેપૂરી ધારણા છે. આપણા વિસ્તારોમાં પણ વરસાદની અંદર ફેરફાર થઈ રહ્યા છે. આ જે સિસ્ટમ છે તેની અસર આપણા ગુજરાતના આ બધા વિસ્તારોમાં જોવા મળે છે. આ સિસ્ટમ સુધીનો જે ટ્રફ છે તે પણ ઘણો બધો લાંબો ટ્રફ આપણને જોવા મળે છે. આપણા સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી ફેલાયેલો જોવા મળે છે. આવતીકાલની અપડેટ જોઈએ તો ખાસ કરીને આવતીકાલે પણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડશે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર સૌથી વધારે જે વરસાદ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે. ત્યાર પછી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે. સૌથી પહેલાં સૌરાષ્ટ્ર કચ્છ તરફ નજર કરીએ તો ગાંધીધામ, ભુજ, માંડવી આજુબાજુ સામાન્ય, રાપર, નલિયા આ બધા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. તો જામનગર, મોરબી, સલાયા, રાજકોટ, ભાણવડ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે અને પોરબંદરથી જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ બધા જે દરિયા કિનારાની જે પટ્ટી છે, આ જે બધા વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ આપણને છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. થોડી વધારે તીવ્રતા મોરબી સાઈડ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન, લીંબડી આજુબાજુના વિસ્તારો છે. રાણપુર, બોટાદ, બરવાળા આ બધા વિસ્તારોમાં રહેલી છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, ખંભાત, વડોદરા, દાહોદ, અલીરાજપુર, છોટા ઉદેપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે, જેમાં સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, માણસા આજુબાજુના વિસ્તારો, દસાડા, કડી, ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, સિદ્ધપુર તેમજ ભાટસણ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુર, ડીસા, અંબાજી સાઈડના જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આજે સૌથી વધારે જોવા મળશે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના અમદાવાદ પછીના વિસ્તારોમાં સૌથી વધારે આજે અત્યારે તેમજ બપોરના સમયે પણ રહેલી છે. તો જોઈએ બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના 2 વાગ્યાથી 1 વાગ્યા એટલે કે 1થી 2ના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. સૌથી પહેલાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને દસાડા, કડી, માણસા, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, સાણસમા, હારીજ, દિયોદર અને ભાટસણથી સૌથી વધારે વરસાદ જોવા મળશે. સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર તેમજ ધાનેરા આજુબાજુના વિસ્તારો, આબુ રોડ અને અંબાજી પંથકની અંદર પણ વધારે વરસાદ, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો હોય, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા જે વિસ્તારો છે, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માલપુર, લુણાવાડા, બાયડ, ગાંધીનગર, અમદાવાદ, કડી, મધ્ય ગુજરાતના બધા વિસ્તારો, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, દાહોદ, પીપલોદ, છાપાનેર, આણંદ, બોરસદ, તારાપુર આ તમામ વિસ્તારો, નળ સરોવર આજુબાજુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ભરૂચ, કોસંબા, વંકલ તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ભાવનગરમાં પાલીતાણા, તળાજા, સિહોર, ભાવનગર, મહુવા, રાજુલા, સાવરકુંડલા, અમરેલી, બાબરા અને વલભીપુર આજુબાજુના વિસ્તારો છે. રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, બોટાદ, બરવાળા, સુરેન્દ્રનગર સાઈડના તમામ વિસ્તારો, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડી, નળ સરોવર તેમજ જામનગર સુધીના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. કચ્છમાં પણ ઝાપટા જોવા મળશે. તો સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના બધા વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. હવે વાત કરીએ તો જે અહીં એક પાકિસ્તાન અને રાજસ્થાનની નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, બંગાળની ખાડીની સિસ્ટમ અહીં છે. બંને સિસ્ટમોની અસર હેઠળ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ હવે રાત્રિની અપડેટ. સાંજના 7 વાગ્યાની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ડીસા, કડી, માણસા, પ્રાંતિજ, મોઢેરા અને મહેસાણા, દસાડા તેમજ સાતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો, તેમજ થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી અને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ધાનેરાથી આગળ જતા આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર તેમજ તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, દાહોદ, પીપલોદ, ગોધરા તેમજ મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, જહલોદ છે, કડાણા છે, માલપુર છે, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, તળાજા, મહુવા સુધી સામાન્ય વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. રાત્રિના સમયે ખાસ કરીને 1 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને આ રીતે આગળ પહોંચશે ત્યારે બીજી સિસ્ટમ પણ દૂર જઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ જોવા મળશે. સુઈગામ હોય, પાલનપુર હોય, ડુંગરપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય તેમજ દાહોદ, ગોધરા, વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર આટલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સવારના સમયે છૂટો છવાયો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, વિરમગામ છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. 5 તારીખે સવારના સમયની વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને બપોર પછીના સમયે પણ સિસ્ટમ ગુજરાતથી દૂર જતા વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. 6 તારીખની અંદર પણ સામાન્ય ઝાપટા રહેશે. 7, 8, 9 તારીખમાં વરાપ જેવો માહોલ જોવા મળશે અને બીજી સિસ્ટમ બની અને 11 તારીખની અંદર પણ આવી રહી છે, જે પણ ગુજરાતથી ઘણી દૂર પસાર થઈ રહી છે. છતાં પણ 11 તારીખની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં દસાડા, કડી, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા, હારીજ અને ચાણસ્મા આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, હારીજ, રોડા તેમજ ખાસ કરીને થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, તેમાં વરસાદ આપણને જોવા મળશે. અમદાવાદ, લુણાવાડા, બાંસવાડા તેમજ નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે, તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ ખાસ કરીને 12 તારીખની અપડેટ, જેમાં 12 તારીખમાં પણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. હજુ પણ આ સિસ્ટમો આગળ વધી રહી છે, તે મજબૂત બને, નીચે ચાલે તો ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે.